શિયાળાની એક સમસ્યા એ હોય છે કે છાંયે બેસો તો ઠંડી લાગે અને તડકે બેસો તો ફોનની ડિસ્પ્લે ન દેખાય.
अच्छा।
તો ભાઈ, અત્યારે મુશ્કેલી એ છે કે સ્વેટર પહેરવું કે રેનકોટ. છાપામાં એક ટચુકડી જાહેરાત હતી કે જોઈએ છે ઘરના ઉમરામાં ચોખાથી ભરેલા કળશને લાત મારવા વાળી. બહુ તકલીફ થાય છે વાંઢાઓને જ્યારે રાત્રે સપનામાં લગ્ન થઈ જાય અને સવારે પત્ની ન મળે. એક સ્ત્રી હંમેશા બીજી સ્ત્રીથી બળતી હોય છે, એટલે તો એને બૈરા કહીએ છે. છોકરીઓ હેર સ્ટ્રેટ કરાવી અને બીજે દિવસે જ્યારે સવારે ઉઠે ને ત્યારે આવી સરસ લાગતી હોય. કોઈને ખબર હોય તો કહેજો કે ભાગીને લગ્ન કરવા માટે મિનિમમ સ્પીડ કેટલાની જોઈ? બનેવી એટલે તો કે જ્યારે બે આડા લીટા ભેગા થાય ત્યારે બને વી. એક આગેવાન બધાને પંપ મારતા હતા કે આપણે મરદ છીએ, સિંહના દીકરા છીએ.
अच्छा।
અને જંગલમાં સિંહ બિચારો સિંહણને સમજાવી સમજાવીને થાકી ગયો કે ડાર્લિંગ, મારો વિશ્વાસ કર, એ ખોટું બોલે છે.
समझ गया।
સારામાં સારા જમાઈ બનવું સાવ સહેલું છે, જ્યારે સારામાં સારી વહુ બનવું બહુ અઘરું છે. એટલા માટે કે અગાઉના જમાઈઓએ એવા એવા કામો કર્યા છે કે અત્યારે કાંઈ ન કરીને તોય સારા જમાઈ થઈ જાય.
समझ गया।
જ્યારે જૂની વહુએ એવા એવા કામ કરીને દીધા છે ઘરમાં કે અત્યારની સાસુ એવા કામ ન કરી શકે. એક અળવિત્રો બ્યુટી પાર્લરની દિવાલ ઉપર જઈને લખી આવ્યો કે ભેંસને ગમે એટલી ઘસો તોય રૂપાળી તો નો જ થાય. 75% પાણી છે આ દુનિયામાં, તોય અમુકને પ્રેમમાં જ ડૂબવું છે. ઠંડીમાં આઈસ્ક્રીમની દુકાને જઈને આઈસ્ક્રીમ માગીએ ને તો આજુબાજુવાળા એવી રીતના જોવે જાણે આપણે ચરસ માગી લીધું હોય. પાન અને પ્રેમ ઈ બેયમાં સમાનતા ઈ છે કે બેયમાં ચૂનો લાગે. પેટ બહાર આવવાનો એક ફાયદો ઈ છે કે તમે મોબાઈલની સ્ક્રીન પેટ સાથે ઘસીને સાફ કરી શકો. ભણવાની વાત તો દૂર રહી, અમુક તો પરીક્ષાના દિવસે તારીખય બાજુવાળાને પૂછીને લખે છે. કભી કભી મેરે દિલ મેં ખયાલ આતા હૈ કે પાણીપુરી ન હોત તો આ છોકરીઓ બિચારી શું ખાત. તારે મને છોડી જ દેવો તો કંઈક બીજું બાનું કાઢવું હતું. બીડી તો તારો બાપય પીવે છે, ગાંડી. સારી કન્યાને સુકન્યા કહેવાય, પણ સારા વરને સુવર નો કહેવાય. બે જણા એકબીજાથી દૂર નથી રહી શકતા, હું અને મારો મોબાઈલ.
આગેવાનો પાસે દીપ પ્રાગટ્ય એટલા માટે જ કરાવવામાં આવે છે કે આનું ધ્યાન રાખજો, હળગાવશે તેથી આવડા આ જ હળગાવશે. માવો ખાઈને દૂર સુધી પિચકારી મારવાની સ્પર્ધા જો ઓલિમ્પિકમાં હોત ને તો અડધું ગુજરાત ગોલ્ડ મેડલ લઈ આવત. મેં એને કીધું તું કે તારી બધી ઈચ્છા પૂરી કરીશ, અને ઈ ગાંડીએ પિંક કલરનું સમોસું માંગ્યું.
अच्छा।
માણસ ગમે એવી મુસીબતમાંથી પણ પસાર થઈ શકે છે વાલા, બાકી એની ઘરવાળીએ પોતું કર્યું હોય ત્યાંથી નો પસાર થઈ શકે.
अच्छा।
લાકડાનો ભારો અને બાયડીનો પારો આ એકવાર છટકે એટલે પૂરું કરી નાખે. નિષ્ફળ પ્રેમ વ્યક્તિને કવિ બનવા પહાડો વચ્ચે મોકલે છે અને સફળ પ્રેમ વ્યક્તિને શાકભાજી લેવા માર્કેટમાં મોકલે છે.
अच्छा।
વહુ એની સાસુને રડતા રડતા કહે, શું હું ડાકણ જેવી લાગુ છું? કે ના. શું મારી આંખો ડેડકા જેવી છે? કે ના. શું મારું નાક પકોડા જેવું છે? કે ના. શું હું ભેંસ જેવી કાળી અને વિચિત્ર લાગુ છું? કે ના. સાસુ કે પણ શું થયું ઈ તો કે. કે કાંઈ નથી થયું, આખી શેરીની બાયું એમ કે છે કે રમલાની વહુ એની સાસુ જેવી જ છે. સૂર્ય હંમેશા પૂર્વમાંથી નીકળે છે, પણ ચાંદાનું કાંઈ નક્કી ન કહેવાય કે ક્યાં બ્યુટી પાર્લરમાંથી નીકળે.
ठीक है। समझ गया।
આપણે ત્યાં ફક્ત મેસેજ કરવાથી કામ પૂરું નથી થતું, ફોન કરીને કહેવું પડે કે મેસેજ કર્યો છે, જોઈ લ્યો ને. 80-80 કિલોની છોકરીઓ પોતાને ડોલ કહીને બોલાવે છે. હવે એને કોણ સમજાવે કે તું ડોલ નહીં ઢોલ થઈ ગઈ છો. લગ્નમાં બે બાયું એકબીજાની બહુ કાળજી રાખતી હતી.
अच्छा।
એક બેહવા ખુરશી લે ઈ પેલા ઓલી બીજી ખુરશી સાફ કરી દે અને ઓલી ખુરશી લે ત્યારે ઓલી ખુરશી સાફ કરી દે. પછી બધાને ખબર પડી કે એ બે દેરાણી જેઠાણી છે અને બેએ એકબીજીની હાડી પહેરી હતી. પતિ પત્નીએ કેવી રીતે જીવન જીવવું અને ઘર સંસાર કેવી રીતે હલાવવો એની સલાહ આપણને જેને લગ્ન નથી કર્યા ઈ દે છે.
ठीक है।
બોલો. શિક્ષકે છોકરાઓને પૂછ્યું કે ગરોળી કોણ છે? તો એક છોકરો હાથ ઊંચો કરીને કે સાહેબ, ગરોળી છે ને એ કુપોષિત મગર છે, એને બાળપણમાં બોર્નવિટા પીવા ન મળ્યું ને એટલે કુપોષણનો શિકાર થઈ અને ગરોળી બની ગઈ. પ્રેમ અને વરસાદ એ શરૂઆતમાં હારા જ લાગે, તકલીફ તો ત્યારે થાય જ્યારે પૂર અને વાવાઝોડા આવે.
अच्छा।
તો પૂછવું તો એ મિત્રો કે સાડીના ઘરવાળાને સાઢુ કહેવાય તો સાડીને સાઢુડી કહેવાય?
ठीक है।
વેડિંગ અને વેલ્ડિંગ એમાં શું તફાવત છે ખબર છે? વેલ્ડિંગમાં પહેલા તિખારા થાય અને પછી ગઠબંધન થાય, જ્યારે વેડિંગમાં પહેલા ગઠબંધન થાય અને પછી આખી જિંદગી તિખારા થાય.
समझ गया।
બે બાયું વાતું કરતી હતી. એક કે તમારા પતિ જેલમાંથી છૂટી ગયા? ઓલી કે હા, એનો ક્યાં ક્યાંય ટાટીયો ટકે. કાલે મને મારા ગણિતના શિક્ષક મળ્યા.
अच्छा।
હું પગે લાગ્યો, મેં કીધું સાહેબ તમારા નંબર તો આપો.
ठीक है।
તો મને કે લખ, 9 અબજ 83 કરોડ 27 લાખ 87,545. સાહેબને પાછો પગે લાગ્યો, મેં કીધું પછી મળી સાહેબ. એક સગા એક છોકરાને કહેતા હતા કે તે તો સગાઈ કરી લીધી ને અમને કીધું નહીં. બોલો કે તમને નો કીધું એટલે જ સગાઈ થઈ. એક છોકરો મેગીનું પેકેટ લેવા દુકાને ગયો.
अच्छा।
દુકાનવાળો કે 2 મિનિટ ઉભો રે. ઓલો કે બનાવેલી નથી જોતી, એમનામ આપો. અત્યારની વહુ જ્યારે સાસુ બનશે ત્યારે નવી વહુને તો મજા જ હશે, કારણ કે સાસુ પોતે જ જીન્સ પહેરતી હશે, પીઝા ખાતી હશે અને સવારે 8:30 ઉઠતી હશે. નવી વહુને શું મેણા મારતી હતી?
अच्छा।
એટલે કેમ આટલા બધા ચૂપ છો? તમારી પ્રેમિકા રાખડી બાંધી ગઈ કે હું? એક સગાની ઘરે ગયો, મને કે ચા પીશો કે ઠંડુ?
अच्छा।
મેં કીધું ચા બને ત્યાં સુધી ઠંડુ પીવડાવી દ્યો. પત્ની પતિને કહે, તમે મારી યારે સગાઈ અને લગ્ન વચ્ચે જે સમયગાળો હતો એમાં કેવો સરસ વ્યવહાર કરતા, એવું કરો તો ગમે.
अच्छा। समझ गया।
ઓલાએ પત્નીનું બાવડું પકડી અને કારમાં બેહાડી દીધી, પિક્ચર બતાવ્યું, નાસ્તા પાણી કરાવ્યા, આઈસ્ક્રીમ ખવડાવી, સસરાને ઘરે મૂકી આવ્યો. શું કે મિત્રો, મજા આવે છે ને મારી રીલમાં? આમ પણ મારી રીલ આયુર્વેદિક જ હોય છે, તમને કોઈ દી સાઈડ ઇફેક્ટ નહીં થાય.
समझ गया।
સપનામાં જો તમને પાન દેખાય એટલે સમજી લેવું કે તમને કોક ચૂનો લગાવવાનું છે.
ठीक है।
છોકરીવાળા કે છોકરો શું કરે છે? ઓલા કે એન્જિનિયર છે. કે હા, પણ કરે છે હું?
अच्छा।
દિલથી સારા બનો સાહેબ, મોઢા માટે તો ફિલ્ટર છે જ.
ठीक है।
એક જાણવા જેવું, ટ્રેનમાં ક્યારેય પંચર ન પડે.
ठीक है।
બસ આવું જ જાણવા માટે જલ્દી ફોલો કરી લ્યો. પ્રેમ હંમેશા આળસુ વ્યક્તિને કરો, કેમ કે હવે કાલે કહીશ, મને અત્યારે આળસ આવે.
ठीक है।
બધી છોકરીઓ દિલની ખરાબ નથી હોતી સાહેબ, અમુક મગજની ફાટેલી હોય છે.
अच्छा।
આપણી ભવિષ્યવાણી કોઈ દી ખોટી નથી પડતી સાહેબ.
अच्छा।
રવિવાર પછી હંમેશા સોમવાર જ આવશે, જાઓ લખી લ્યો.
समझ गया।